જય શ્રી કૃષ્ણ, જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. આજ મારા સાસુ જારનો ખીચડો બનાવવાના છે અને આ જાર અને અંદર મગની દાળ નાખવાની હોય. હવે કેમ બનાવશે હમણાં બનાવીએ, બનાવે એટલે આપણે જોઈ.
હા
આમાં જો પાણી નાખે છે, પાણી નાખવાનું બા
હા, પાણી નાખવાનું. હવે કચરવાનો, મિક્સરમાં કચરશું.
મિક્સરમાં કચરવાનું હોય, ફોતરી કાઢવા હાટું.
હા હા
એટલે હું કચરી દઉં, તમને ફાવે નહીં. મારા સાસુને કચરતા નથી ફાવતું મિક્સરમાં, એટલે હું એને કચરી દઉં ખીચડો. બધું નાખી દઉં ને.
હા
હા, તમે પહેલાં બનાવતા હશો ને બાવો ખીચડો,
હા.
કે તમારા સાસુ બનાવતા હતા?
સાસુ બનાવતા તારે બહુ ના આવડે.
હા, એ વાત સાચી. થોડોક જ આમ ઓલું કરવાનું ને.
બસ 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 બસ. હવે લુગડામાં કોરો પાડવાનો.
જો આ જો ઓલે ફોતરી ઉખડી ગઈ છે, હવે એને કોરો પાડવાનો ને.
હા હા હા, લુગડું લઈ.
આ કપડામાં પોળો કરી દેશો ને. આ મગની દાળ પછી નાખશે, અત્યારે આ મૂકવું. જો કેવો ફોતરી બધી ઉખડી ગઈ છે. હમણાં પોળો કરીને પછી ફૂંકાય એટલે ઝાટકી નાખશે.
પેલા તો આવા મિક્સર નહોતા, ખાણા ખાંડતા હતા.
હા હા, આપણે હજી ઓલો દાળમાં દાદાને ખીચડો નથી ખાંડણીએ ખાંડતા,
હા હા, હવે તો બસ મિક્સર થઈ ગયા ને.
પણ તોય ફોતરી તો ઉખાડવા ખાંડવી છે ને ખાંડણીએ.
હવે આને થાળીમાં ઝાટકે નાખો.
હજી થોડીક વાર રહેવા દઉં ને,
ના ના,
ફોતરી ઉખડી જશે.
હા, ઝાટકીને ફોતરે કાઢી નાખો.
હા, ઝાટકે છે જો મારા સાસુ, અને ફોતરી કાઢવાની. લાવ હું ઝાટકી દઉં.
ના ના,
લાવ કાઢી દઉં. હવે બોલજો,
આ પાણી નાખવાનું છે.
પાણી કેટલું કામ, એવું કાંઈ માપ નહીં ને
ના ના.
તમારે તે વખતે કાંઈ માપ બાપનું હોય નહીં, ગમે એમ નાખવાનું હોય પાણી. તમને અંદાજે જ ખબર પડી જાય.
હમ હા, આ ગેસ ચાલુ કરશો ને.
લાવ કરી દો.
હવે જો મારા સાસુએ એટલું પાણી મૂક્યું છે આમાં. એટલી એક વાટકી છે ને જાર, એમાં એને એક એક બે ગ્લાસ જેટલું પાણી છે. આ મોટો બે ગ્લાસ, આ આવડા આ ગ્લાસ છે ને બે ગ્લાસ જેટલું પાણી છે. અને હવે આમાં દાળ નાખો છો?
હા, થોડુંક નાખો, થોડુંક નાખી, કાચી ન રહે જાય.
હજી નાખો છો? હા
ધીમા ગેસે ચડશે.
હા, પછી ધીમો ગેસ કરી નાખશે કુકરમાં નાખીને.
આ દાળ નાખું છું.
જો પહેલાં એની દાળ નાખી,
હા, હવે મીઠું નાખું છું.
હવે મીઠું નાખશે. મીઠું સ્વાદ પ્રમાણે નાખવાનું.
હા, હવે આ ખીચડો ઓળી દઉં છું.
થોડુંક ઓરું લઈ લો એટલે ફાવે તમને.
લો, હવે આ આ કુકર બંધ કરી દો.
હવે કુકર બંધ કરી દઉં કે જરીક હલાવીને?
ના ના,
જો આ સીટી ઉપર સીટીયું થવા માંડી છે. બા કેટલી સીટી થઈ?
પાંચ છે.
પાંચ સીટી થઈ છે. અને કેટલી થવા દેવાની?
હવે બંધ કરું છું.
હજી એક થાય એટલે બંધ કરે. છ સાત સીટી થાય એટલે બંધ કરી દેશે અને પછી ખોલીને કુકર બતાવે. હાલો, હવે થોડોક કાચો છે ને ખીચડો, જોવો બા કાચો છે ને થોડોક, એટલે પાછો હજી બે ત્રણ સીટી થવા દે.
હા,
સાત સીટી થઈ પણ હજી સરખો ચડ્યો નથી ને, તો પાછો મૂકે છે બીજી વાર. હમણાં બે ચાર સીટી હજી થવા દે, દસક સીટી થાય ને તો ચડી જાય.
આમ કેમ થાય છે?
હવે જો ખીચડો થઈ ગયો છે. હવે મારા સાસુ આ કુકર ખોલે છે, કેમ થયો હશે? ખોલો કુકર.
ચાલ ન તો વાર બહુ લાગે.
ઝારનો છે ને એટલે વાર લાગે, ઝાર ચડતા વાર લાગે ને એટલે આઠ દસ સીટી દસ સીટી થવા દીધી છે.
થઈ ગયો છે,
જો થઈ ગયો છે જો ખીચડો.
થઈ જશે. હવે કાઢી દો કે સામે.
હા, એમાં કાઢી લો હવે.
જો આ ખીચડો બની ગયો છે હવે, અને મારા સાસુ એમાં કાઢી લીધો છે. હવે બા
હા, હું આમાં સિંગ તેલ નાખું છું.
આ જો સિંગ તેલ નાખે ને એટલે સરસ લાગે છે ખીચડો, ને સ્વાદ સરસ આવે સિંગ તેલમાં ખીચડો ખાવાની. આ ખીચડો હવે આપણો બની ગયો છે. હવે આ જાર ને મગની દાળનો ખીચડો મારા સાસુએ બનાવ્યો છે. પહેલાં એ લોકો બનાવતા દાળમાં દાદાને મારે ખીચડો થાય અને જારનોય થાય અને બા ઘઉંનોય થાય ને, ઘઉંનો ગળો કરે ને જારનો આ ખારો કરે.
હા,
બે વાર ખીચડા કરતા હતા. હવે અત્યારે આ જારનો નથી કરતા, અત્યારે તો ઘઉંનો એક જ એક વર્ષે કરે છે.
મારા સાસુ કરતા હતા, મને આવડે.
હા, એના સાસુ બનાવતા હતા આવો ખીચડો.
પેલા થાંભેલા ખાડતા.
હમ જો હવે આ ખીચડો થઈ ગયો છે મારા સાસુએ બનાવેલો. હવે એને તમને આ ખીચડો ગમે તો લાઈક ને શેર કરજો.